VIP 5 star hotel જેવું જે ભોજન પ્રસાદ ભાવિ ભક્તોને પીરસવામાં આવશે. ભરેલા રીંગણા અને ભરેલા બટેકાનું સરસ મજાનું જે શાક બની રહ્યું છે. અહીંયા તમે જો મારોપની અંદર ગરમા ગરમ લાઈવ દાળ બને છે. અંદાજે 4000 માણસો, 4000 માણસોની રસોઈ છે. અત્યારે રીંગણા બટેકાનું શાક થઈ રહ્યું છે. અહીંયા મિત્રો લાઈવ ગરમા ગરમ રોટલી બની રહી છે.
ગુરુ માનું છું એ બ્રહ્મલીન પૂજ્ય નારાયણ બાપુના.
વતી રાગભાઈ કેક કાપશે અને મોહનથાળની.
મિત્રો, તમે ખૂબ સારો પ્રેમ અને સપોર્ટ આપો છો, વિડીયોને લાઈક નથી કરતા તો પ્લીઝ વિડીયોને લાઈક કરો, મિત્રો જોડે શેર કરો અને ચેનલને ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવા તો જતા જ નહીં. જય ગિરનારી, હર હર મહાદેવ. મિત્રો, ખુશાલી બ્લોગ્સમાં તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અત્યારે આપણે છીએ હાલ જુનાગઢની અંદર મહાશિવરાત્રી મેળો ચાલી રહ્યો છે. એમાં ભવ્યથી અતિ ભવ્ય VVIP ઉતારો કહી શકાય. ભવ્ય સંતવાણી તેમજ વિશ્વન્ય પૂજ્ય શ્રી Morari bapu તેમજ અલગ અલગ નામી અનામી કલાકારો પણ ઉપસ્થિત થવાના છે. આ ઉતારાનું નામ છે Kirtidan Gadhviનો ઉતારો. અહીંયા તમે જોઈ રહ્યા છો, ખૂબ જ સુંદર મજાનું જે વ્યવસ્થા કરવામાં આવી છે. તદુપરાંત આ જગ્યા ઉપર રહેવાની અને લાખોની સંખ્યામાં ભાવિ ભક્તો જે ભોજન પ્રસાદ કરે છે તેમની પ્રસાદી કઈ રીતના બને છે તેની સંપૂર્ણ માહિતી હું તમને સ્ટેપ બાય સ્ટેપ આપવાનો છું. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ તેમજ વિડીયોને લાઈક કરવા જતા નહીં. ખાસ કરીને મિત્રો જોડે આ વિડીયો વધુમાં વધુ લોકો સુધી શેર કરવાનું ભૂલશો નહીં. લાખો માણસોની જે પ્રસાદી બને છે, તો ચાલો તે કઈ રીતના બને છે ને તે આપણે વિડીયો દ્વારા નિહાળી. અંદરની તરફ જઈએ ને તો આ રીતના સરસ મજાના વિશાળ હોલની અંદર જે પ્રસાદી બનાવવામાં આવે છે, અહીંયા તમે જો ખૂબ જ વિશાળ છે. શરૂઆતમાં તો આપણે જોઈએ માતા અને બહેનો દ્વારા અહીંયા સરસ મજાના જે ફોટોના ફોલી રહ્યા છે. તદુપરાંત અહીંયા બટેકાનો સ્ટોક છે. પછી અહીંયા આગળ ગરમ મસાલા પણ રાખવામાં આવેલા છે, આદુ, મરચાં, કોથમરી. આગળની તરફ આપણે જોવા જઈએ ને અહીંયા જે અલગ અલગ મિષ્ટાનો બનતી હોય, રોટલી બનતી હોય, પછી અલગ જે ભાત, એની સંપૂર્ણ કાચું સીધાનો સ્ટોક આ જગ્યા ઉપર કરેલો છે. તમે જો નીચે ગોળના ડબ્બા છે. તદુપરાંત અહીંયા આગળની તરફ જોઈએ તો ઘી તેલનો સ્ટોક કરેલો છે. હવે અહીંયા જે ભાવિ ભક્તોને જે રોટલી બનાવવામાં આવે છે, અહીંયા ઘણા માતાઓ અને ઘણા બહેનો જે અત્યારે રોટલી બનાવી રહ્યા છે. અહીંયા જુઓ ફૂલ સેફટી રાખવામાં આવી છે, માથા ઉપર જે કેપ રાખેલા છે. તદુપરાંત અહીંયા જુઓ રોટલીનો લોટ બંધાઈને ગળિયા બનાવવામાં આવે છે. ત્યાર પછી આગળની તરફ બહેનો દ્વારા રોટલી વણવામાં આવે છે. ઊંચું રાખીને થોડું રોટલી બનીને કમ્પ્લીટ થઈ જાય ત્યાર પછી અહીંયા જો ભાઈઓ દ્વારા ઘી લગાડવામાં આવે છે. તદુપરાંત તેમને કાગળની અંદર પેક કરીને અહીંયા કેરેટની અંદર મૂકવામાં આવે છે. જો આ રીતના પેકિંગ થાય છે સરસ મજાની. હવે મિત્રો આપણે આગળની તરફ જોવા જઈએ છીએ, અહીંયા લાઈવ ગરમા ગરમ ગાંઠિયા તેમજ અલગ અલગ મિષ્ટાનો બને છે, શાક બને છે, દાળ બને છે. અહીંયા તમે જુઓ ગાંઠિયા બનીને કમ્પ્લીટ થઈ ગયા છે. હમણાં મશીન દ્વારા ગાંઠિયા પાડવામાં આવશે તે પણ આપણે નિહાળવાના છે. અહીંયા તમે જુઓ ધમધમતું રસોડું ચાલુ છે.
હવે મિત્રો આપણે ગાંઠિયા બનતા નિહાળ્યા. હવે અહીંયા લાઈવ ગરમા ગરમ રીંગણા બટેકાનું અને વટાણાનું શાક બનીને કમ્પ્લીટ થાય છે. ખૂબ જ બહોળી સંખ્યામાં ભાવિ ભક્તો જમે તે માટે તૈયાર છે. અંદાજિત કેટલા માણસોની રસોઈ છે?
અંદાજે 4.
4000 માણસો. 4000 માણસોની રસોઈ છે. અત્યારે રીંગણા બટેકાનું શાક થઈ રહ્યું છે. મિત્રો આપણે આગળની તરફ જોવા જઈએ તો આ ચોકની અંદર ગરમા ગરમ લાઈવ દાળ બને છે. અંદાજિત કેટલા માણસોની દાળ છે?
4000ની આડે ગાળે 4000 થઈ ગયો.
4000. આમાં કઈ કઈ વસ્તુ મિક્સ કરવામાં આવે છે?
એમાં તુવેર દાળ, ટમેટા, મરચાં, આંબલી, ખાંડ.
અને દરરોજ માટે મિષ્ટાનમાં કઈ કઈ વસ્તુ હોય છે?
મિષ્ટાનમાં અલગ અલગ હોય.
અલગ અલગ હોય છે.
હા, મોહનથાળ, બુંદી, શીરો, કાલે ચૂરમાના લાડુ, બધું અલગ અલગ.
બરાબર. ચાલો, આ દાળ બની રહી છે. હવે આગળની તરફ જોઈએ ને તો અહીંયા વીવીઆઈપી મહેમાનો હોય, તદુપરાંત કલાકારો હોય, તેમની માટે એક અલગ રસોડું છે. તે જગ્યા ઉપર પણ હું તમને લઈ જઈ રહ્યો છું. અહીંયા જો બહેનો દ્વારા જે દાળમાં અને શાકમાં કંઈક અલગ અલગ જે આંબલીનો ઉપયોગ થતો હોય છે તે આંબલી અત્યારે કાઢવામાં આવી રહી છે. હવે અંદરની તરફ જોવા જઈએ તો આ રીતના કંઈક વ્યવસ્થા છે. ચાલો આપણે ત્યાં જઈને નિહાળીએ. મિત્રો અહીંયા આગળની તરફ આપણે જોવા જઈએ તો વીવીઆઈપી મહેમાનો માટે ભરેલા રીંગણા અને ભરેલા બટેકાનું સરસ મજાનું જે શાક બની રહ્યું છે. અહીંયા તમે જો માતા અને બહેનો દ્વારા સરસ મજાના ભરેલા રીંગણા ભરવામાં આવે છે મસાલો. પછી આગળની તરફ ભરેલા મરચાં, ભરેલા રીંગણા, ભરેલા બટેકા. મિત્રો આપણે પહોંચી ગયા છે અહીંયા વીવીઆઈપી મહેમાનો તેમજ નામી અનામી કલાકારો માટે ભોજન પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવી છે તે જગ્યા ઉપર. અહીંયા તમે જુઓ વીઆઈપી 5 સ્ટાર હોટલ જેવું જે ભોજન પ્રસાદ ભાવિ ભક્તોને પીરસવામાં આવશે. હવે મિત્રો આપણે જોવા જઈ રહ્યા છીએ જનરલ પ્રસાદ વિભાગની અંદર. અહીંયા તમે જુઓ શરૂઆતમાં ઘણા બધા ભાઈઓ દ્વારા જે દિશુની સાફ સફાઈ કરવામાં આવે છે, તદુપરાંત ભાવિ ભક્તોને પીરસવામાં આવે છે. હવે આપણે આ જગ્યા નિહાળીએ છીએ ને આ જગ્યા ઉપર ભાવિ ભક્તોને ભોજન પ્રસાદ કરવા માટેનો આખો વિભાગ બનાવવામાં આવેલો છે. અહીંયા 3 થી 4 જેટલા કાઉન્ટર છે અને અત્યારે સવારના પહોરમાં બહેનો દ્વારા સરસ મજાની જે સાફ સફાઈ થઈ છે. પછી અહીંયા જે ભાવિ ભક્તો જે સંતવાણીનો તેમજ અલગ અલગ કાર્યક્રમ નિહાળે તે માટે અહીંયા સરસ મજાની એલઈડી સ્ક્રીન પણ ગોઠવવામાં આવી છે.
લગી મિત્રો આપણે જે અહીંયા ભોજન પ્રસાદની વ્યવસ્થા હતી તે નિહાળી. હવે હું તમને બતાવવા જઈ રહ્યો છું અહીંયા જે 4 દિવસ માટેનો કાર્યક્રમ યોજાઈ રહ્યો છે. અહીંયા વાત કરીએ 23, 24, 25 અને 26 તારીખનો જે આયોજન થઈ રહ્યું છે. હવે વાત કરીએ કે પહેલા જ દિવસે કીર્તિદાન ગઢવીનો 50 વર્ષ પૂરા થઈ ગયા છે, એટલે જન્મદિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી છે. તે પણ હું તમને આ વિડીયો દ્વારા બતાવવાનો છું. તદુપરાંત અહીંયા જે ભજન સંતવાણીનો કાર્યક્રમ થઈ રહ્યો છે, ત્યાં કઈ રીતના વ્યવસ્થા છે તે આપણે વિડીયો દ્વારા નિહાળવા જઈએ. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઈક રાખો છે અને ખાસ કરીને મિત્રો જોડે આ વિડીયો વધુમાં વધુ લોકો સુધી શેર કરો. ગેટની અંદર પ્રવેશ કરો એટલે એક જેટ પહેલાં શરૂઆતમાં તે જમવાનું આવે છે અને અહીંયા ભવ્ય સંતવાણીનો કાર્યક્રમ છે તે આ જગ્યા ઉપરથી શરૂ થાય છે. ચાલો આપણે અંદર પ્રવેશ કરીને આ રીતના કંઈક તેમનો વ્યૂ આવેલો છે અને સામેની તરફ ખૂબ જ સુંદર મજાનો કુદરતી સૌંદર્ય ભરે પર્વતમાળાની વચ્ચોવચ્ચ આ ઉતારો છે અને ભવ્ય આનંદ આવે તે માટે ભવ્ય સંતવાણીનું પણ અહીંયા આયોજન જોરદારથી કરવામાં આવ્યું છે. ચાલો આપણે તે સ્ટેજ નિહાળીએ. વિશાળ ડોમની અંદર આપણે એન્ટ્રી કરી ચૂક્યા છે. અહીંયા તમે જોઈ રહ્યા છો ખૂબ જ સુંદર મજાનો વિશાળ ડોમ જે શણગારવામાં આવેલો છે. અહીંયા ઉપરની તરફ તમે જુઓ ડંકા છે, ઝુમરો છે. તદુપરાંત અહીંયા ભવ્યથી અતિ ભવ્ય જે આયોજન થઈ રહ્યું છે. ભાવિ ભક્તો માટે ખુરશીની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. હવે આગળ જતા જઈએ તો અહીંયા જુઓ વીવીઆઈપી મહેમાનો તેમજ અહીંયા જે સાધુ સંતો આવે છે તેમની માટે પણ અલગ વ્યવસ્થા કરવામાં આવી છે. સોફા સેટ ગોઠવવામાં આવેલા છે અને આ સંપૂર્ણ પ્રોગ્રામ જે લાઈવ થતો હોય છે. હવે અહીંયા જે તમને રાત્રિનો માહોલ છે ને તેની ક્લિપ હું તમને વિડીયોમાં બતાવી દઈશ. તદુપરાંત હવે આપણે સ્ટેજની સંપૂર્ણ માહિતી હું તમને બતાવી રહ્યો છું. અહીંયા તમે જુઓ સાઉન્ડ સિસ્ટમ પણ જોરદાર છે અને સ્ટેજની ઉપર વચ્ચોવચ્ચ મહાદેવની ખૂબ જ સુંદર મજાની જે પ્રતિમા રાખવામાં આવી છે.
પૂજ્ય શ્રી દેવનાથ બાપુ એકલધામથી પધાર્યા છે, એ ફૂલહાર અને પુષ્પગુચ્છથી સન્માન કરશે કીર્તિભાઈનું. તેમજ પૂજ્ય શ્રી હરિહરાનંદ ભારતી બાપુ એ પણ સન્માન કરશે. સર્વે શુભેચ્છકો, સર્વે સ્નેહીજનો કીર્તિદાનભાઈને સંતો શુભાશીષ આપી રહ્યા હોય અને મિત્રો એ શુભકામનાઓ આપી રહ્યા હોય.
પૂજ્ય શ્રી દેવનાથ બાપુ ફૂલહાર અને પાઘડી અને બુકેથી સન્માનિત કરી રહ્યા છે. તાળીઓના ગડગડાટથી કીર્તિદાનભાઈને વધાવીએ. સામેથી કેમેરામેન ઉપસ્થિત રહે એ જ વિનંતી. અન્ય મિત્રો વ્યવસ્થામાં સહકાર આપશો. Happy birthday to Kirtidanbhai, happy birthday to you. Shri Jitubhai Vaghani સાહેબ એ પણ કીર્તિભાઈને શુભકામનાઓ આપી રહ્યા છે. ખૂબ ખૂબ ધન્યવાદ. ત્યારબાદ કચ્છથી પધારેલ શ્રી ત્રિકમભાઈ આહિર
વેદ આય નહીં હો મારા છે લોકમાં. મારા નારાયણ નામની હો છે લોકમાં. અરે બોલવું બદલાય નહીં, ફેંકને તો જાય નહીં.
પધાર્યા છે, એમનું પણ કીર્તિભાઈને તેઓ સન્માનિત કરી રહ્યા છે, એમને પણ આવકારીએ છીએ.
મારો વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઈક કર્યા વગર તો જતા જ નહીં. ચેનલમાં નવો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ તેમજ વિડીયોને શેર કર્યા વગર જતા નહીં. ચાલો મળીએ નવા બ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય સિયારામ.